નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજ તારીખ 17/7/2025 અને વાર ગુરુવારના આજના થરાદ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર નજર મારી લઈ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. થરાદ તારીખ 17/7/2025, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે વરિયાળી, જે છે 1000થી 1480. પછી છે ઈસબગુલ, જે છે 1671થી 2220. સુવા, જે છે 1161થી 1400 અને રાયડો, જે છે 1175થી 1373. અને હવે આગળ છે રાજગરો, જે છે 1050થી 1126. બાજરી, જે છે 380થી 525. જીરું, જેનો નીચો ભાવ છે 2511 અને ઊંચામાં ઊંચો ભાવ છે 3841. પછી છે એરંડા, જે છે 1285થી 1325. અને હવે છેલ્લે છે અજમો, જે છે 1100થી 2000. તો આ હતા આજના થરાદના બજાર ભાવ.